દાખલા નંબર પાંચ. નીચે આપેલી વિગતોને આધારે કયો ગુણોત્તર ગણવાનો કીધેલો છે? લખાશે પહેલા કામગીરી ગુણોત્તર બરાબર. અંશમાં એક વસ્તુ આવશે કે બે? પહેલા બોલો શું આવે? વેચેલ માલની પ્લસ કામગીરી ખર્ચા, એના છેદમાં બોલો શું આવશે? ચોખ્ખું વેચાણ ગુણ્યા સો. જોઈએ કઈ કઈ વસ્તુ આમાં આપવામાં આવેલી છે. પહેલા તો શું આપવામાં આવેલા છે? બિન કામગીરી અન્ય ખર્ચા, બિન કામગીરી ખર્ચા. પછી ઘસારો. ઘસારાને કયો ખર્ચ કહેવાય? કામગીરી ખર્ચા કેટલા હતા? વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, કર્મચારી લાભના ખર્ચા, ઘસારો. તો ઘસારાની બાજુમાં લખો કા ટપકું ખ, એટલે એને કહેવાય શું? કામગીરી ખર્ચા. ચલો વહીવટી ખર્ચાની બાજુમાં બોલો શું લખાશે? કા ટપકું ખ. વેચાણ આપેલું છે. પછી જો તો દાખલામાં ક્યાંય વેચાણ પરત છે કે નથી? તો આને જ શું કહી દેવાનું? ચોખ્ખું વેચાણ ક્યાં લખાય? છેદમાં ચોખ્ખું વેચાણ બોલો કેટલું? સમજણ પડી આ? આગળ વાંચો. કરવેરાનો દર ત્રીસ ટકા. વ્યાજ ડિવિડન્ડની ઉપજ શું કહેવાય? આ નોંધાય નહીં નોંધાય અલગ કહેવાય. શું આ? આને કહેવાય કંપનીના વાર્ષિક હિસાબમાં કહેતા હતા અન્ય ઉપજ. આ ચેપ્ટર કહેવાનું બિન કામગીરી ઉપજ. બી ટપકું કા ટપકું ઉ, બિન કામગીરી ઉપજ. વાંચો એની પછી બોલો કા ટપકું ખ. વેચેલ માલની પડતર, પડતર જ છે. નાણાકીય ખર્ચા, એ પણ શું છે? ટાઇટલ. તો વેચેલ માલની પડતરની જરૂર છે આપણને? છે કે નથી? ગણતરી કરવાની કે તૈયાર છે? બોલો કેટલી?
સૂત્રમાં કિંમત મૂકીએ ને આપણને તરત ખબર પડી જાય કે કઈ વસ્તુ ઘટે છે. બોલો, કઈ વસ્તુ ઘટે છે? કામગીરી ખર્ચા. તો પહેલી ગણતરીમાં બોલો આપણે શું શોધીશું? લખીશું વિગતમાં કામગીરી ખર્ચ. તો વારાફરતી વિગત લેતા જઈએ. કામગીરી ખર્ચાની અંદર પહેલો ખર્ચો બોલો કોણ છે? ઘસારો છે. ઘસારો છે પહેલો. બોલો, ઘસારો કેટલો? અડતાલીસ હજાર. પછી બોલો બીજો છે વહીવટી ખર્ચા પંચોતેર હજાર. એના પછી વેચાણ ખર્ચા બાવન હજાર. એના પછી સરવાળો એક લાખ એક પંચોતેર. શું મળે છે? કામગીરી ખર્ચ. કામગીરી ખર્ચા ઉપરના સૂત્રમાં શું કરવાના? પ્લસ ભાગાકાર ત્યાસી પોઈન્ટ ત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા.